જમવાનો સ્વાદ બમણો કરે તેવી કાચી કેરી અને ટામેટાની ચટણી, જે ઇન્ટરનેટ પર બહુ જ વાયરલ છે. અને આ વાયરલ ચટણી આજે આપણે ઘરે બનાવીશું અને ટેસ્ટ કરીશું કે સાચે જ આ ચટણી ટેસ્ટી બને છે કે નહીં. તો કાચી કેરી અને ટામેટાની ચટણી બનાવવા માટે પેનમાં 2 ચમચી તેલ લેવાનું છે. હવે ચટણી બનાવવા માટે મેં દેશી કેરી લીધી છે. તમારે બીજી કોઈ કેરી લેવી હોય તો તમે લઈ શકો છો, પણ અહીંયા મેં એક દેશી કેરી લીધી છે. કેરીને ધોઈ અને લૂછી લેવાની છે અને વચ્ચેથી કટ કરી લેવાની છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે કેરીને આ રીતે ઊંધી મૂકી દેવાની છે. હવે મેં એક દેશી કેરી લીધી છે, તેના પ્રમાણમાં 3 ટામેટાં લીધા છે, પણ મીડિયમ સાઇઝના ટામેટાં લેવાના છે. ટામેટાને પણ વચ્ચેથી કટ કરી લેવાના છે અને પેનમાં મૂકી દેવાના છે. દેશી કેરી ખાટી હોય છે એટલે મેં એક લીધી છે. તમે બીજી કોઈ કેરીની ચટણી બનાવો છો તો 2 કેરી પણ લઈ શકો છો, પણ અહીંયા મેં એક કેરી અને 3 ટામેટાં લીધા છે. ટામેટાને પણ વચ્ચેથી કટ કરી અને ઊંધા મૂકવાના છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ટામેટાં અને કેરીને ચડવા દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. મીઠું ઉમેરીએ છીએ તો કેરી અને ટામેટાં જલ્દી ચડી જાય છે. 2 મિનિટ પછી ટામેટાં અને કેરીને ફેરવી લેવાના છે. ટામેટાં છે તે સોફ્ટ થઈ જશે. અહીંયા ટામેટાં અને કેરીને ચડતા 7થી 8 મિનિટ જેટલો સમય લાગે છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. હવે ટામેટાં અને કેરી એક બાજુથી શેકાઈ જાય પછી તેને ફેરવી લેવાના છે, એટલે બંને બાજુથી શેકી લેવાના છે. એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ આપણે ટામેટાં અને કેરીને શેકી લઈશું તો કેરી છે તે સોફ્ટ થઈ જશે. હવે ચટણીને વધારે ટેસ્ટી બનાવવા માટે લીલા મરચાં ઉમેરવાના છે અને 7થી 8 લસણની કળી ઉમેરવાની છે. તમારે ચટણીમાં તીખાશ વધારે જોઈતી હોય તો લીલા મરચાં વધારે ઉમેરવાના છે, પણ ફ્રેન્ડ્સ, ટામેટાં અને કાચી કેરી સોફ્ટ થઈ જાય ને પછી જ લીલા મરચાં અને લસણ ઉમેરવાના છે. જો તમે પહેલાં લસણ ઉમેરશો ને તો લસણ બળી જશે. એટલે કેરી અને ટામેટાં સોફ્ટ થઈ જાય પછી જ લસણ અને લીલા મરચાં ઉમેરવાના છે. અહીંયા મેં એક ડુંગળી ચોપ કરી છે તેને ઉમેરી દીધી છે. તમારે ચટણી પીસતી વખતે ડુંગળી ઉમેરવી હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. લસણ, મરચાં અને ટામેટાં થોડા સોફ્ટ થઈ જાય ને પછી જ આપણે ડુંગળી ઉમેરવાની છે. તો અહીંયા કેરી અને ટામેટાં ચડી ગયા છે, તમે જોઈ શકો છો કે સરસ એવા ચડી ગયા છે. તો ગેસને બંધ કરી અને ઠંડુ થવા દઈશું. હવે ટામેટાં અને કાચી કેરી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે શું કરવાનું છે કે કેરીની જે વચ્ચેની પેસ્ટ છે ને તે કાઢી લઈશું. આજે આપણે ચોપરમાં ચટણી બનાવીશું, પણ જો તમારે પીસીને ચટણી બનાવવી હોય તો તમે બનાવી શકો છો. અહીંયા બે પીસ કેરીના લીધા છે, તો બંને પીસમાંથી પલ્પ છે તે ચોપરમાં લઈ લેવાનો છે. તે જ રીતે ટામેટાની ઉપરની છાલ છે ને તેને કાઢી લેવાની છે અને ટામેટાને ચોપરમાં લઈ લેવાના છે. આજે હું એકદમ સિમ્પલ ચટણી બનાવું છું એટલે ચોપરમાં ક્રશ કરું છું, પણ તમારે ખલબટ્ટામાં પીસીને બનાવવી હોય ને તો પણ વધારે ટેસ્ટી બને છે અને જમવાનો સ્વાદ પણ બમણો કરે છે. પણ આજે આપણે ઇન્સ્ટન્ટ ચટણી બનાવીએ છીએ એટલે ચોપરમાં હું ચોપ કરી લઈશ. અને ઇન્ટરનેટ પર આ ચટણી વાયરલ છે ને તો તે ચોપરમાં જ બનાવે છે, એટલે આજે આપણે ચોપરમાં ચટણી બનાવી લઈશું. હવે લીલા ધાણા ઉમેરવાના છે અને ચટણીને પીસી લઈશું. તો હવે થોડી ચટણી પીસાઈ જાય ને પછી આપણે લાલ મરચું ઉમેરવાનું છે, પણ લાલ મરચું તમારે જેટલી તીખાશ જોઈતી હોય તે રીતે ઉમેરવાનું છે, કેમ કે આપણે લીલા મરચાં પણ ઉમેર્યા છે અને લાલ મરચું ઉમેરી લઈશું.
અડધી ચમચી લાલ મરચું ઉમેરી ચટણીને પીસી લઈશું. આજે હું ચોપરમાં ચટણી બનાવું છું, પણ તમારે ખાંડીને ચટણી બનાવવી હોય ને તો પણ તમે બનાવી શકો છો. તે ચટણી પણ તેટલી ટેસ્ટી બને છે. આજે આપણે ઇન્ટરનેટ પર વાયરલ એવી કાચી કેરી અને ટામેટાની ચટણી બનાવી છે અને તે ચટણી ચોપરમાં ચોપ કરે છે, એટલે મેં ચોપરમાં ચોપ કરી છે. પણ ફ્રેન્ડ્સ, બહુ જ ટેસ્ટી બને છે. તમે આ ચટણી છે ને તે ભાખરી, રોટલી, મોરી ખીચડી સાથે પણ ખાઈ શકો છો. બહુ જ ટેસ્ટી ચટણી બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, જમવાના સ્વાદને બમણું કરે ને તેવી કાચી કેરી અને ટામેટાની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો કેવી લાગી તમને રેસીપી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.